ઉપલેટા શહેરમાં આવેલા ગોંડલ સ્ટેટ વખતના સો વર્ષ કરતાં પણ વધારે જૂના મોજ નદી પરના પુલ પર ભારે વાહનો માટેનો પ્રતિબંધ ફરમાયો છે. પુલના નિરીક્ષણ બાદ આવેલા રિપોર્ટ પ્રમાણે રાજકોટ જિલ્લા કલેક્ટરે આ પ્રતિબંધ ફરમાવ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની મોજ નદી પર આવેલા રાજાશાહી વખતના અંદાજિત સો વર્ષ કરતાં પણ વધારે જૂના રાજાશાહી વખતના પુલનું નિરીક્ષણ બાદ રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી દ્વારા આ પુલ પરથી ભારે વાહનોને પ્રતિબંધ ફરમાવવામાં આવવાનો હુકમ કર્યો હોવાનું સામે આવ્યું છે. આ પુલનું ગત દિવસોમાં Sardar Vallabhbhai Patel National Institute of Technology દ્વારા સ્ટેબિલિટી અને નિરીક્ષણના રિપોર્ટ કરાવ્યા બાદ ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ ફરમાવતો આ હુકમ કરવામાં આવ્યો છે.
N S Ghetiya, chief officer, Upleta નગરપાલિકા. સરકારશ્રીની શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા શહેરમાં નાગનાથ ચોકથી આગળ મોજ નદી પર જે રાજાશાહી વખતનો બ્રિજ આવેલો છે, આ બ્રિજનું એસવી એનઆઈટી સુરત મારફત સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવતા હેવી વ્હીકલ્સ માટે જોખમકારક રિપોર્ટમાં દર્શાવેલું હોય, આ બ્રિજને કલેક્ટર સાહેબના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ્સ જેવા કે ટ્રક, હેવી લોડેડ ટ્રેલર્સ વગેરે માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. આ બ્રિજ પર કાર છે, જીપ છે, એમ્બ્યુલન્સ છે, મિની બસ છે વગેરે જેવા હળવા સાધનો પસાર થઈ શકે છે અને કલેક્ટર સાહેબના જાહેરનામા મુજબ ઉપલેટા શહેરમાંથી પસાર થતા વાહનો, આ હેવી વાહનોએ નેશનલ બાયપાસ તરફથી પસાર થવા માટે દર્શાવવામાં આવેલ છે. તો આ બાબતે જાહેર જનતાએ નોંધ લેવી.
તો આ પુલ પર ભારે વાહનો પર પ્રવેશબંધીને કારણે વૈકલ્પિક રસ્તા પરથી બ્રિજનું સમારકામ તથા તથા સ્ટ્રેન્થિંગ કામ પૂર્ણ થયા બાદ લાઇટ મોટર વ્હીકલ પ્રકારના વાહનો આવન જાવન કરી શકશે તેવું પણ કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.